તો રાજકોટમાં એક શખ્સે મહિલાને લાફા માર્યા હોવાનું સામે આવી રહ્યું છે. હિસાબ પેટેના બે લાખની માંગણી કરતા મહિલાને લાફા માર્યા હતા. રક્ષાબંધનના દિવસે વેલ્યુ ફ્રેશ સ્ટુડિયો નામની કપડાની દુકાનમાં બવાલ થઈ હતી. મહિલાને યુવકે લાફા માર્યાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ચિરાગ ચંદારાણા નામના શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી યુવતી અને ચિરાગે થોડા વર્ષોથી ભાગીદારીમાં દુકાન ચલાવી હતી. તો રાજકોટની આ ઘટના સામે આવી રહી છે. રાજકોટમાં એક શખ્સે મહિલાને લાફા માર્યા હોવાનું સામે આવ્યું છે. હિસાબ પેટેના બે લાખની માંગણી કરતા મહિલાને લાફા માર્યા હતા. રક્ષાબંધનના દિવસે વેલ્યુ ફ્રેશ સ્ટુડિયો નામની કપડાની દુકાનમાં બબાલ થઈ હતી. મહિલાને યુવકે લાફા માર્યાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ચિરાગ ચંદારાણા નામના શખ્સ સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. સંવાદદાતા ભાવેશ જોડાયા છે. ભાવેશ, જણાવશો કે આ યુવક અને યુવતી વચ્ચે એવી તો શું બવાલ થઈ હતી કે યુવકે લાફા ઝીકી દીધા હતા?
જી હિરલ, જે પ્રમાણે રાજકોટમાં મહિલા ઉપર અત્યાચારની વધુ એક ઘટના સામે આવી છે. રાજકોટના એક શખ્સે ભાગીદાર મહિલાને આઠ જેટલા લાફા ઝીક્યા હતા. સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે. હિસાબ પેટે બે લાખની માંગણી સાથે ઝઘડો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ મહિલા સાથે મારામારી કરવામાં આવી હતી. રક્ષાબંધનના દિવસે અમીન માર્ગ ઉપર આવેલા વેલ્યુ ફેસ સ્ટુડિયો નામની કપડાની દુકાનમાં આ પ્રકારની ઘટના બની હતી. સમગ્ર મામલે માલવિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ચિરાગ ચંદા રાણા નામના શખ્સ વિરુદ્ધ આ ફરિયાદ છે તે નોંધાઈ છે. સમગ્ર મામલે હવે માલવિયા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે, પરંતુ જે પ્રમાણે સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે જેમાં આ મહિલાને એક બાદ એક આઠ જેટલા લાફા છે તે ઝીકવામાં આવી રહ્યા છે. આ યુવક વિરુદ્ધ હાલ તો ફરિયાદ નોંધાઈ છે અને માલવીયનગર પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી ભાવેશ, આભાર.